અત્યારે હું છું મોજીલા મહેસાણાના જે ટાઉન હોલ છે એની સામે. અહીંયા નિલેશભાઈની કુર્તીઓ એ પહેલાં આ લીમડાના નીચે બેસતા હતા અને હવે અહીંયા પથારો અને લારી ઉપર વેચે રાખ. બહુ મસ્ત મજાની છેલ્લા બે વર્ષથી એરા વેચે અને ઓલવેઝ ભીડ જોવા મળતી હોય સાંજના સમયે. તમને સાઈઝ જુદી જુદી કલરની તમને મસ્ત મજાની બહેનો માટેની કુર્તીઓ મળી રહેશે અને ઓફરમાં અરે કેટલાની? અરે
પાંચસો ની
અરે તમને પાંચસોની ત્રણ મળી રહેશે. શોર્ટ ત્રણસોની એક અને સાડી પાંચસોની બે.
ત્રણસો ની એક, સાડા પાંચસો ની બે.
દર અઠવાડિયે નવી નવી કુર્તીઓ લાવતા હોય. અહીંયા નીચે બી તમે સ્ટોક જોઈ શકો છો અને અહીંયા લારી પર બી છે.
સારી પેર એ ત્રણસો ની એક, સાડા પાંચસો ની બે.
કેટલાની?
તમારા વીડિયો શેર કરીને આવો તો, શેર લાઈક કરીને આવો તો સાડા પાંચસો ની બે.
ત્રણ સાડા પાંચસોની બે.
હા, તમારા વીડિયો શેર લાઈક કરીને આવો તો,
વીડિયો શેર લાઈક કરીને આવો તો સાડા પાંચસોની બે ભાઈ, <laughs> નહીં તો ત્રણસોની એક ભાઈ.
ત્રણસો ની એક.
આ ગામઠી સ્ટાઇલની છે ભાઈ, અવનવી જોરદાર કુર્તીઓનો ખજા. હા હા, મસ્ત હો ભાઈ ગામઠી. સવારે દસ વાગ્યાથી સાંજે આઠ વાગ્યા સુધી ઊભા હોય છે, તો તમે ખરીદી કરવા માટે જરૂરથી આવજો. બહુ મસ્ત કલેક્શન. બહેનો હવે આ તહેવાર નજીક આવી રહ્યો તો અવનવી કુર્તી લેવી હોય તો આ નિલેશભાઈની મુલાકાત કરવાનું ના ભૂલતા હો.